અમે બધા વિધવા બહેનો માટે જ આયોજન કરવામાં આવે છે કે ગામમાં કોઈ જ્ઞાતિ બાદ નહીં, ગમે એ જ્ઞાતિના આવી શકે અને જાહેરાત કરી દેવાની, જેને આવવું હોય એને અમારી પાસે નામ લખાવી જાય અને આધાર કાર્ડ આપી જાય. એ રીતે અમારી વિધવા બહેનો માટેની જ આ વ્યવસ્થા છે.
આજે કેટલા લોકો જાત્રામાં જોડાયા છે ને ક્યાં ક્યાં જવાના?
હા, એકસો ને અડસઠ લોકો જોડાણેલા છે આ યાત્રામાં. અને અમે અહીંથી જવાના છે પ્રયાગરાજ, પ્રયાગરાજથી અયોધ્યા, અયોધ્યાથી સપૈયા, સપૈયાથી કાશી, ત્યાં પ્રયાગરાજથી બસ સ્ટેન્ડ, ત્યાંથી અમદાવાદ બસમાં જવાનું, અમદાવાદથી ટ્રેનમાં જવાનું. ખર્ચો અમારો પોતે પોતે જ ખર્ચો કરીએ છીએ. અને અહીંથી લઈ જઈએ તો અહીંથી એમને બાપુ સાથે બાંધીને લઈ જાય છે. પંદર વર્ષથી લાભ લાભ છે અને નવા નવા ઉમેરાતા જાય, નવા નવા છે. અને અમે કહીએ છીએ કે ભાઈ ચાલી ન શકો તો ચલાવવાનું તમારે આવવું છે કે નથી આવવું એ હા પાડો. બસ સેવાની ભાવના હતી એટલે અમે કરીએ છીએ. આટલો આનંદ તો ક્યારે થાય જ નહીં. આ સાથે મળીને પ્રોગ્રામમાં છે.